શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વૈશાખ સુદ સપ્તમી એટલે કે ગંગા સપ્તમીના દિવસે ગંગા માતાના પ્રાગટ્યની કથાઓ કે જેમાં લક્ષ્મી અને સરસ્વતીના સંદર્ભે ગંગાનું પ્રાગટ્ય, ગંગા માતાના પ્રાગટ્યની રાજા ભગીરથની કથા, શ્રી ગણેશ દ્વારા ગંગાજીને પૃથ્વી પર ઉતારવાની કથા તથા ગંગા સપ્તમી વ્રત વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. ગંગોત્રીથી ગંગાસાગર સુધીના ગંગા માતાના તટ પર આવેલા તીર્થસ્થાનો તથા શહેરોમાં વૈશાખ સુદ એકમથી દસમ સુધી દસ દિવસ માટે ઉજવાતું વ્રત ગંગા દશહરા વ્રત છે. દસ પ્રકારના પાપથી ગંગા સ્નાનથી મુક્તિ થાય છે. ઋષિકેશ, હરિદ્વાર, પ્રયાગ, વારાણસી, કલકત્તા, બનારસ જેવા અનેક તીર્થસ્થાનોમાં ગંગા પૂજન, ગંગા સ્નાન તથા ગંગા આરતી થાય છે. આ વ્રતમાં ગંગા સપ્તમીને ગંગાજીના પ્રાગટ્ય દિન તરીકે ઉજવવામાં આવે છે. દેશ વિદેશમાંથી યાત્રાળુઓ આ પર્વ ઉજવવા ગંગાસાગરે સપરિવાર મોટી સંખ્યામાં ઉમટે છે. હિમાલયનું ગંગોત્રી સમુદ્રની સપાટીથી આશરે ચોત્રીસો મીટર ઊંચાઈએથી ગંગાજી પ્રગટ થઈ ગંગા સાગર સુધીના આશરે છવ્વીસો કિલોમીટર અંતરને કાપીને સૌને દર્શન આપે છે. ગંગા દશહરા વ્રતની ઉજવણી માટે ગંગાસાગર તીર્થક્ષેત્ર ખૂબ જ લોકપ્રિય છે. કહેવાય છે કે સબ યાત્રા અનેક બાર, લેકિન ગંગાસાગર એક બાર. જ્યાં સુધી ગંગાસાગરમાં સ્નાન ન થાય ત્યાં સુધી ચારધામનું ફળ મળતું નથી. તેથી દેશની પ્રત્યેક દિશા તથા ખૂણાઓમાંથી શ્રદ્ધાળુઓ આ દસ દિવસનો અવકાશ કાઢી આ વ્રતની ઉજવણી કરવા ગંગાસાગરની યાત્રા કરે છે. ગંગા સપ્તમી વ્રતની ઉજવણી માટે જો કોઈ ભાવિક ભક્ત ગંગાજીના દર્શને ન જઈ શકે તો ઘરમાં સ્નાન કરતી વખતે ગંગાજીનું આહ્વાન કરી સ્નાનના જળમાં ગંગાજી પધાર્યા છે તેવો ભાવ કરી ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલ અસ્મિન સન્નિધિમ કુરુ નમામિ ગંગે તવ પાદ પંકુજમ સુરાસુરે વિંદત દિવ્યરૂપમ મંત્રોના પુણ્ય શ્લોકગાનથી સ્નાન કરતા ગંગા પૂજન, ગંગા સ્નાનનું ફળ પ્રાપ્ત થાય છે.
ગંગા માતાના પ્રાગટ્યની રાજા ભગીરથની કથા. ઈક્ષ્વાકુ વંશમાં સગર નામે એક રાજા થયા હતા. તેમને બે પત્નીઓ હતી, વૈદભી અને શૈલ્યા. તેમણે પુત્રકામનાથી કૈલાસ પર્વત પર તપ કરી ભગવાન શંકરને રીઝવ્યા. શ્રી શંકરના વરદાનથી વૈદભીને સાઠ હજાર પુત્રો થયા અને શૈલ્યાથી એક પુત્ર અસમંજસ થયો. સગરે કરેલા અશ્વમેઘ યજ્ઞના સંદર્ભે કપિલ મુનિનું અપમાન થવાથી સગરના સાઠ હજાર પુત્રો બળીને ભસ્મ થયા. આમ ઈક્ષ્વાકુ વંશના પિતૃઓના મોક્ષ માટે અસમંજસે ગંગાજીને ભૂતળમાં લાવવા તપ કર્યું. આમ કરતાં તે મૃત્યુ પામ્યો. પિતાના અધૂરા કાર્ય માટે તેમના પુત્ર અંશુમાને પ્રયત્ન કર્યો, તે પણ નિષ્ફળ રહ્યો અને મૃત્યુ પામ્યો. રાજા અંશુમાનના પુત્ર ભગીરથે પૂર્વજોના તપ પ્રમાણે જ ગંગાજીને પૃથ્વીલોક મૃત્યુલોકમાં પધારવા વિનંતી કરી, પ્રાર્થના કરી. ગંગાજીએ ભગીરથને દર્શન આપ્યા કે હે પુત્ર, હું પૃથ્વીલોકમાં તમારા પૂર્વજોના તથા પૃથ્વીવાસીઓના પાપનો નાશ કરવા, તેમનો મોક્ષ કરવા આવીશ, પરંતુ મારો મહાવેગ કોણ ધારણ કરશે? ભગવાન શંકર તેજ માટે શક્તિમાન છે, માટે તમે તેને પ્રસન્ન કરો. રાજા ભગીરથે કૈલાસ પર્વતમાં ઉગ્ર તપસ્યા કરી શિવજી પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું. ભોળાનાથ શિવજી શંકરે વરદાન પ્રમાણે ગંગાજીને અવકાશમાંથી ઉતરતા પોતાની જટારૂપ શિખરોમાં ઝાલી લીધા. ભગીરથની પ્રાર્થના અનુસાર ગંગાજી કપિલમુનિના આશ્રમે ગયા અને ભગીરથના પિતૃઓની સદ્ગતિ થઈ. શ્રી ગણેશજી દ્વારા ગંગાજીને પૃથ્વી પર ઉતારવાની કથા. એક વખત માતા પાર્વતી કૈલાસ પર્વત પર ચિંતાભરી દશામાં બેઠા હતા. તે વખતે છ વર્ષના બાળ ગણપતિ માતાની પાછળ આવીને બંને હાથ પાર્વતીજીના ગળે વીંટાળીને પોતાનો અવાજ બદલીને બોલ્યા કે કહો જોઈએ, હું કોણ છું? ગણેશજીએ કટી મેખલા પહેરી હતી જે ઘૂઘરીઓથી યુક્ત હોય. ઘૂઘરીઓનો રણકાર સાંભળી માતા પાર્વતીએ કહ્યું, આ તો મારો નટખટ ગણેશ છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. પુત્ર ગણેશને ઓળખી ખોળામાં લીધો. ગણેશે કહ્યું, માતા, તમે કંઈક ચિંતામાં લાગો છો. મને ચિંતાનું કારણ કહો. તમે શ્લોકનું એક ચરણ બોલ્યા છો, પરંતુ હું નાનો છતાં વિઘ્નનાશક છું. બીજું ચરણ આ પ્રમાણે છે: નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે માતા, હું તમારા સર્વ વિઘ્નો દૂર કરીશ, માટે મને ચિંતાનું આપ કારણ કહો.
પાર્વતીજીએ કહ્યું કે બેટા, પેલી ગંગા તારા પિતાના મસ્તકે જટામાં ચડીને બેઠી છે, તેને ત્યાંથી નીચે ઉતારવી છે. લોકોના કલ્યાણ માટે પણ ગંગાજીએ પૃથ્વી પર ઉતરવું જોઈએ. ગણેશજીએ કહ્યું, અરે એમાં શું? ગંગાને પૃથ્વી પર ઉતારવી એ મારું કામ. આ કાર્ય માટે ગણપતિજીએ ગૌતમ મુનિને નિમિત્ત બનાવવા નક્કી કર્યું. તેમણે એક દુબળી ગાયને મુનિવર્યના ખેતરમાં છોડી મૂકી. ગાય ઊભા પાકનું નુકસાન કરે છે. દુકાળના સમયમાં ગાય આવું નુકસાન કરે તે કેમ ચાલે? મુનિએ ગાયને હાંકી કાઢવા કોશિશ કરી પણ ગાય ખસી જ નહીં. તેથી મુનિએ ઘાસનું એક તણખલું મંત્રીને ગાય તરફ ફેંક્યું. તેથી ગાયને ત્યાંથી નાસી જવું પડ્યું. પરંતુ આ કોઈ સામાન્ય ગાય નહોતી. આ તો ગણેશજીએ મોકલેલ ગાય હતી. બસ, ગણેશજીની લીલાથી ગાયનું પ્રાણ પંખેરું ઊડી ગયું. તેથી મુનિનો શિષ્યવૃંદ, માતા અહલ્યાજી, ગ્રામજનો વગેરે મુનિ પર ફિટકાર વરસવા લાગ્યા. સૌએ એક જ અવાજે કહ્યું કે તેમને ગૌહત્યાનું પાપ લાગ્યું છે, માટે પ્રાયશ્ચિત્ત કરવું જોઈએ. કોઈએ કહ્યું, મુનિએ અનશન વ્રત કરવું જોઈએ. બીજાએ કહ્યું, મુનિએ બ્રહ્મભોજન કરાવવું. ત્રીજાએ કહ્યું, ગૌહત્યાનું પ્રાયશ્ચિત્ત છે દેહાંત દંડ. આ સાંભળી માતા અહલ્યાજીએ ચીસ પાડી. એવામાં ગણેશજી યોગી વેશે ત્યાં આવી પહોંચ્યા. શ્રી ગણેશે મુનિવર્યને કહ્યું કે તમે શિવજીને પ્રસન્ન કરી વરદાન માગો કે તેમની જટામાંથી ગંગાજીને પૃથ્વી પર વહેવડાવે. તેમાં સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થશે. મુનિએ શિવજીને તપસ્યાથી પ્રસન્ન કર્યા. તેમાં સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થયો. મુનિને વરદાન આપી શિવજીએ ગંગાને પોતાની જટામાંથી મુક્ત કર્યા. ગંગાજી લોકકલ્યાણ માટે, પાપોના નાશ માટે પૃથ્વી પર વહેવા લાગ્યા. પુત્ર ગણેશના આ કાર્યથી માતા પાર્વતીજી ખૂબ ખુશ થયા. પાર્વતીજીએ ગંગાજીને પણ આશીર્વાદ આપતા કહ્યું કે હે મોક્ષદાયિની ગંગા! પૃથ્વીલોકના જંબુદ્વીપમાં ભરતખંડના આર્યાવર્તમાં ભારત દેશની પુણ્યસલિલા તરીકે તમે પૂજાશો. તમારું જળ પતિત, પાવન, પવિત્ર, સ્વચ્છ તથા વિવિધ પ્રકારના રોગોને હરનાર થશે. ઈક્ષ્વાકુ વંશના રાજાઓ દ્વારા તમારો ઉદ્ધાર થયો છે. હજારો વર્ષ સુધી તમે લુપ્ત થશો નહીં. પાર્વતીજીએ કહ્યું કે હે પુણ્યસલિલા! મારા પુત્રની જેમ જ તમે સર્વને નિર્વિઘ્ન કરશો. સર્વેના વિઘ્નોને દૂર કરશો. રાજા મહારાજાઓ તથા પૃથ્વીવાસીઓ તમારા જળનો જન્મથી મૃત્યુ પર્યંત અનેક શુભ કાર્યોમાં ઉપયોગ કરશે. તમારા ગંગાજળનો અભિષેક કલ્યાણકારી થશે.
મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.